છે ને આ ઉછેરી નાખે. અત્યારે ન ભાવે, આ ખાટા પાણી બોળી તો ખાટી મીઠી લાગે.
ખાટી મીઠી લાગે. હા,
અત્યારે ન ભાવે.
વીડિયો તમને સારા લાગતો હોય તો કમેન્ટ કરજો જરાક, એવું બધું છે. અને ભાઈ ગાડીમાં છે ને સીટ કવર નાખતા એવા છે, એ ઝપડી ગયા હતા કાં. અને હવે ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર.
હા,
અને જય માતાજી, જય મોગલમાં. ભાઈ નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. ભાઈ વિડીયો ચાલુ કરી દીધો છે આજ પાછો. કેટલા વાગી ગયા છે? 2 વાગે ચાલુ કર્યો છે, કારણ કે છે ને મેડમ આથણું લેવા છે, ગરમર ગરમર આથણાનું આથણું બનાવવાનું છે. એટલે જો
હાલો બધાને જય માતાજી, જય મા મોગલમાં. હું છે ને ગરમનું આથણું બનાવું છું, તમે બધા બનાવતા જ હશો નહીં? જેને ભાવતું એ કમેન્ટ કરી દેજો ને. જો આનું આથણું બનાવવાનું છે, આપણે જોવો કેવી રીતના બનાવીશું કે આની સાલ છે ને આ ઉછેરી નાખે.
જો ભાઈ, હા,
અત્યારે ન ભાવે, આ ખાટા પાણી બોળી તો ખાટી મીઠી લાગે.
ખાટી મીઠી લાગે. હા,
અત્યારે ન ભાવે.
જો ભાઈ આવી રીતનું કંઈક છે. અને જો ભાઈ આ ગરમર કહેવાય. ભાઈ કમેન્ટ કરી દેજો, તમે જે આથણું બનાવતા હોય કમેન્ટ કરી દેજો બધા.
જો આ બધી ગરમ જ હોય, આવું બધું સારું સારું લેવાનું. આમ આમ કરી નાખવાનું, તરત જ નીકળી જાય. સુગંધ તો બહુ મસ્ત આવે, પણ ખાટા પાણીમાં બોળીને તો ખાટી મીઠી લાગે. તો અમે તો આવી રીતના બનાવી કા
જો આખી ડોલ ભરી છે. કેટલી લીધી?
કિલો જ લીધી છે આપણે, ઝાઝા નથી તો બે થઈ તો કિલો જ લીધી છે, કિલો જ તે.
2 કિલો જ લીધી, કિલો જ લીધી. તો ભાઈ 2 કિલો લીધેલી છે ગરમર, કારણ કે આથણું આથણું કરતા હતા ને તે આથણું કરવા હાટું લીધી. કેરીનું આથણું કર્યું છે અને આ ગરમરનું જુદી ગુંદાનું છે.
તો બધા જુદા જુદા અથાણું બનાવે છે.
ગુંદા આપણે ઉતાર્યો તો એનો લોગ મૂક્યો છે યુટ્યુબ ઉપર.
કા
અને ભાઈ જો વાતાવરણ કેવું છે જો અત્યારે,
પાછું બહુ વાવાઝોડું આવ્યું ને વરસાદ આવ્યો ને વરસાદ આવ્યો ને વાવાઝોડું આવ્યું ને કઈક આવ્યું કઈ ને હવે આજ તડકો હતો ને આજ તો અમે ફરી આવ્યા અને આ ગરમર ભાળી ગયા તો લઈ લીધું.
વાવાઝોડું આવ્યું હતું કા લાટ આવ્યું કા પવન બહુ હતો. હા જો ભાઈ કમેન્ટ કરી દેજો, જેને ખાવી આથણું ખાવું એ પૂગી જાય.
અને બહુ ભાવતું હોય કમેન્ટ કરજો, મસ્ત મજાનું છે ગરમર છે.
અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે સબસ્ક્રાઈબર આપણે 1000 કરવાની છે. વોચ ટાઈમ આપણે પૂરો થઈ જાય હમણાં. થોડો ઘણો સપોર્ટ આપજો. હમણાં તો છે ને વિડીયોની એન્ડ નથી આપતું, કારણ કે ફોનમાં ચાર્જિંગ નહોતું, 2 દિવસ લાઇટ નહોતી.
2 દિવસ લાઈટ નથી અને હમણાં એવું લાગશે તો પાછા ડેલી લોક ચાલુ કરી દે.
હા કા
કા
હા, આવા નવા લોક, કારણ કે હમણાં ગોદડા બનાવવાના છે.
જોવા મળશે. હા, ગોદડા કરવાના છે એના માટે આપણે બધું લઈ આવ્યા છીએ.
ગોદડા
એ બધું આપણે બધા વીડિયો
રૂબ બધું લઈ આવશે સર, રૂ પીડ્યું તે સામે. અને મંતુભાઈ હોઈ ગયા છે. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો, થોડો ઘણો સપોર્ટ આપજો, શેર કરજો.
બધા
અને ભાઈ વીડિયો તમને સારા લાગતા હોય તો કમેન્ટ કરજો જરાક, એવું બધું છે. અને ભાઈ ગાડીમાં છે ને સીટ કવર નાખતા એવા છે, એ ઝપડી ગયા હતા કાં. અને વાદળા તો પાછી આગાહી આપી છે.
હા,
એક ચક્કી જો આમ બેઠી છે, એ કામ બેઠી બે થાંભલા ઉપર.
વરસાદની આગાહી ન થાય.
આજની નથી આપી ને?
આ છેલ્લો દિવસ છે, 8 તારીખ છે ને, આ છેલ્લો દિવસ છે મિત્રો.
હા, મસ્ત મજાની ગરમી છે ભાઈ, જેને ખાવી કમેન્ટ કરજો. હા,
આવી જાવ બધા ખાવા, મસ્ત મજાની. હા,
આજે આથણું થાય પછી ખાવા બોલાવે ને.
બીજી આથણું થાય પછી એને બોળવાની, પછી ખાટી મીઠી લાગે.
વાહ વાહ, આવું બધું છે.
અત્યારે તો આવું હોય બધું.
અને ડોહીમાં હુતા છે અને મંતુભાઈ હુઈ ગયા છે. અમે બે જાગવી છે, ઊંઘ ન આવે બપોર.
નીંદર આ પણ એવું ન હોય, આ તાજે તાજી લેવી ને અને પેલા અથાણું બનાવી નાખે અને પડી ન રાખે.
મને તો ઠામે કે ઊંઘ જ ન આવે, પડી ન રાખે.
અને આ જો આપણે કાપીને એટલે હાથને બધું કાળું કાળું થઈ જાય,
એવું કેમ?
ગરમાનું થઈ જાય.
એવું હોય જો ભાઈ.
તો કેવા મૂળી આવે છે, પણ કોકને એમ લાગે છે ને મૂળી આવે.
કોકને મૂળિયા જ લાગે કા?
તમને ભાવે આનું અથાણું? તમે ખાધું?
મને કોને ખબર, મેં ખાધું નહીં હોય કોઈ દી.
મજા આવે, મીઠું લાગે.
કવડી કવડી ગરમી છે, એવું બધું.
તો જો મને આ વાગી ગયું સાહેબ,
જાણે સાકું હતું વગાડી દીધું.
આમ કંઈ કહે ને તો અહીંથી અડી ગયું, અહીં સાઈડમાં અડી ગયું. અને કાકર ભંગાવો ને તો વાગે એવું થઈ ગયું, દેખાતું નથી.
તો ફેમિલી, જે કોઈને ગરમર ખાવી હોય એ કમેન્ટ કરજો. હા,
હા, બધું તમે કરી દેજો,
કાળુભાઈ જો અમે હુઈ ગયા છે અત્યારે, હુતા છે. એને અત્યારમાં મજા આવે, બહુ મજા આવે ભાઈને, કારણ કે આખી રાત જાગતો હોય એટલે ભાઈ અત્યારમાં છે ને હોવે આરામ કરે, અત્યારમાં બહુ આરામ કરે. જો મેડમ હજી એને કટકા કરવાના, સીરિયા કરવાના,
જેવું ભાવે એવું કરવાનું.
આવા સીરિયા કરે તો
આમ ભાવે તો ખાડા કરે, તો આમ સીરિયા કરે, એવું જેમ જેવું ભાવે એવું કરે.
સીરિયા કરી કરીને ખાય બધા.
અને આમ પછી ખાટા પાણી બોલજો ને એટલે ખાટું મીઠું લાગે.
હા વાહ, એવું છે.
એકલા એકલા તો વાર લાગે ને. જો.
તો ફેમિલી ગરમરને ઓલું હરખું કરે છે તો હું આટો મારવા આમથી આમ, બપોર વસાળ ઊંઘ ન આવે એવું બધું છે. જો ભાઈ અમે જો કેવું થઈ ગયું, જો કેવું થઈ ગયું ભાઈ. હમણાં તો છે ને ધાબામાંથી ચડવાનો ટાઈમ નથી, કારણ કે દાદરા નથી. કાલ ચડ્યો હતો હું તે પડ્યો સામેથી, ઓલ પણ લહેરો, કારણ કે ભીનું હોય એટલે લહેરો, એટલે ધાબા ઉપર કંઈ ચડાતું નથી. એવું બધું છે. વાદળા કેવા લાગે જો ભર ઉનાળામાં. અને અમારા કાળુભાઈ સરપંચ છે, જો સરપંચ છે, ખૂબ સરપંચ હુતા છે. તમને બહુ ઊંઘ આવે હે? જો ભાઈ ભાગ્યા, ઊંઘ આવે ને કીધું ને તે ભાગ્યા. બધો છકલા સી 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 નકરા કરે, હવા સાંભળી છે. જો કેવું શાંત વાતાવરણ થઈ ગયું, હાવ શાંત શાંત એટલે હાવ શાંત વાતાવરણ થઈ ગયું. ભાઈ છે ને કાલ જો અહીંયા પાણી ભર્યું હતું, ઠેર અહીંથી આમ પાણી જતું હતું, આમ પાણી વહી ગયું બધું. પછી અહીંયાથી હરખું કર્યું, આવડું હરખું કર્યું આ બધું આમ પાણી કાઢી મૂક્યું બધું, કારણ કે આ બધું છે ને લેવલ કરવું પડે એમ છે. લેવલ થઈ જાય ને ઓલો પહેલો દાદરો બતાવીને એટલે સુધી બુરવાનું છે, પછી અહીંયા પાણી નહીં ભરાય, પછી આમ ઉપરથી વહી જાય. અહીંયા પાણી ભરાણું છે, બધે ભરાણું, એટલું બધું પાણી ભરાણું છે, એ બધું છે. અને ખાસ કરીને છે ને ભાઈ, ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હવે તો ગરમરનો આ ગરમરમાંથી વીડિયો છે, એટલે ગરમરનું આથણું બનાવવા ન બનાવવા, કારણ કે એને પલાળીને મૂકવાનું હોય. હા,
હા, અમે પલાળી મૂકવાનું, ખાટી મીઠી ખાવાની છે. આગળ તોડશે તો દેખાડશે.
પલાળીને ખાલી મૂકવાનું. જો ભાઈ પલાળીને મૂકશે અને પછી આથણું થઈ જાય.
અને ખાટું પાણી નાખવાનું, ખાટું પાણી ન હોય તો બધા કેરી નાખે. પછી ગીલો હોય તો ગીલામાં, ડબલું હોય તો ડબલામાં, ગમે એમાં મૂકી દેવાનું. કેમ ગુંદા બોલ દે એમ કેમ?
ફેમિલી વાગી ગયા છે 3, ચા પાણી પી લીધા છે અને આ લોકો છે ને હવે ગોદડા પાથરવા મળ્યા છે. જો ચાલુ કરી દે, રૂ આવી ગયું એટલે ચાલુ કરી દે. જો કા કાંઈ હું ગોદડા બનાવવાનું ચાલુ કર્યું હે?
હા, ગોદડા પાથરી દીધું.
જો આવી રીતે કાંઈક હોય. કેમ એમ એક વધાર્યું એમને?
બધાય ન હોય એ આવું બધું મૂકવાનું હોય,
જો એમ કેમ મૂકવાનું?
એ અંદર પાથરવું પડે, પછી ઉપર રૂ પાથરવાનું.
આની ઉપર રૂ પાથરવાનું, કટકા કરવા મળ્યા ને.
રૂ પાથરવાનું છે.
કાતર લાવ્યા તોય છતાં વાપરતા નથી. કાતર શું કામ નહીં તો? ભાઈ કાતર લાવી આપણે વાપરવા પૂરતી લાવી.
ગોદડું ત્રણ હોય ને એટલે બે
એ મોટે મોટે કાપે છે આ અમારા બા. અને ભાઈ વરસાદ અંધાર્યો છે, અમે જો આવે નહીં તો સારું. કા
વરસાદ આવે નહીં સારું. આવી
જા આની માથે રૂ પાથરવાનું છે. હવે એ રૂ પાથરશે અને પછી આ વિડીયો આપણે અલગથી પછી બનાવશું ગોદડાનું.
મામૂલી અહીં બધું મૂકવાનું.
અને ભાઈ છે ને વિડીયો તમને સારો ગમ્યો હોય તો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કમેન્ટ કરતા જજો.
લેતા હોય એક માળો લેતા હોય તો લેતી હા, હજુ ગોદડા પાથરી, રૂ પાથરી, પછી મમ્મી આમ સીવવા.
કાં કાં હવે સીવા મળશે અને આપણે વિડીયો પૂરો કરી દઈએ, પછી આપણે વિડીયો બનાવશું આનું ગોદડાનું. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કમેન્ટ કરજો. બે દી થાય એન્ડ દેવો તો નહોતો વિડીયોનો, તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.